મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે ગુજરાતના ઇતિહાસમાં મૌર્ય વંશની ચર્ચા કરીશું. તો કે ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ એ મૌર્ય વંશથી શરૂ થાય છે, જ્યારે ભારતનો પ્રમાણિત ઇતિહાસ હર્યક વંશથી શરૂ થાય છે. પ્રમાણિત ઇતિહાસ એટલે કે જ્યાંથી પુરાવો મળવાની શરૂઆત થઈ હોય. તો કે ગુજરાતમાં ચંદ્રગુપ્ત મૌર્ય, અશોક અને સંપ્રતિની માહિતી મળે છે. ચંદ્રગુપ્ત મૌર્ય એ સુદર્શન સાથે તળાવ સુદર્શન તળાવ સાથે જોડાયેલ છે, જ્યારે અશોક સુદર્શન તળાવ અને જૂનાગઢનું શિલાલેખ સાથે જોડાયેલ છે. સંપ્રતિ એ ગિરનાર પર્વત પર આવેલા મહાવીર સ્વામીનું સ્થળ, જ્યાં સંપ્રતિ કુંડ બનાવ્યું હતું. સુદર્શન તળાવની આપણે વાત કરીએ તો ગુજરાતનું સૌપ્રથમ માનવ સર્જિત તળાવ છે. સુદર્શન તળાવ સાથે જોડાયેલા રાજાઓ, તો કે પહેલું છે ચંદ્રગુપ્ત મૌર્ય, છે મૌર્ય વંશનો હતો. તેનો ગુજરાતનો સૂબો હતો પુષ્યગુપ્ત અને તેનું કાર્ય હતું સુદર્શન તળાવ બંધાવ્યું. બીજો હતો અશોક, જે મૌર્ય વંશનો હતો. તેનો સૂબો હતો પુષ્પાક, તેનું કાર્ય છે સુદર્શન તળાવમાંથી નહેરો કઢાવી. ત્રીજો રાજા હતો રુદ્રદામા, જે શક ક્ષત્રપ વંશનો હતો. તેનો સૂબો હતો સુવિશાખ, જેણે સ્વખર્ચે આ તળાવનું પુનઃનિર્માણ કરાવ્યું હતું, કોઈપણ પ્રજા પ્રજા પાસેથી કોઈપણ પ્રકારનો કર લીધા વગર. ચોથો રાજા છે સ્કંદગુપ્ત, તે ગુપ્ત વંશનો હતો. તેનો સૂબો હતો પર્ણદત્ત, જેણે સુદર્શન તળાવ ફરી બંધાવ્યું હતું અને તેનો પુત્ર ચક્રપાલીએ ત્યાં વિષ્ણુનું મંદિર બનાવ્યું હતું. અશોકના શિલાલેખની વાત કરીએ તો તેની સાથે સંકળાયેલા રાજાઓ, તો કે અશોક જે મૌર્ય વંશનો હતો, તેણે લિપિ બ્રાહ્મી અને ભાષા પાલીમાં લખેલ હતો. રુદ્રદામા જે ક્ષત્રપ વંશનો હતો, તેણે ભાષા સંસ્કૃત અને લિપિ બ્રાહ્મી. સ્કંદગુપ્ત હતો જે ગુપ્ત વંશનો હતો, તેની ભાષા હતી સંસ્કૃત અને લિપિ બ્રાહ્મી. આ તમામ રાજાઓ અને અશોકના શિલાલેખે લિપિ હતી બ્રાહ્મી, પરંતુ અશોકે તેની ભાષા પાલી રાખી હતી અને બાકીના બે રાજાઓએ સંસ્કૃત ભાષા રાખી હતી. ઈસવીસન અઢારસો બાવીસમાં કર્નલ જેમ્સ ટોડે દ્વારા અશોકનો શિલાલેખ શોધાયો. ઈસવીસન અઢારસો આડત્રીસમાં જેમ્સ પ્રિન્સેપે અશોકના શિલાલેખની લિપિ ઓળખી, લિપિ ઉકેલી અને ગુજરાતના ડૉક્ટર ભગવાનલાલ ઇન્દ્રજીએ સુવ્યવસ્થિત રૂપે સંપૂર્ણ લીખી લિપિ ઉકેલી.
પછી વાત કરીએ તો ઈસવીસન ઓગણીસોમાં ગુજરાતના નવાબ રસુલ ખાને શિલાલેખ ફરતે રેલિંગ કરાવી, એટલે કે શિલાલેખ ફરતે તેની વાડ કરાવી હતી. જૂનાગઢના શિલાલેખમાં સ્કંદગુપ્તનું નામ પરીક્ષિત વક્ષા છે. કવિ નાનાલાલે અશોકના શિલાલેખને શૈલકર્ણ કહેલો. Thank you for watching my channel. જો તમને આવા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.